મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 13 જુલાઈ 2025ને રવિવારનું રાશિફળ. મેષ રાશિફળ. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પરંતુ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ચીજોની ખરીદી તમારી માટે આસાન બનાવશે. દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. આજનો દિવસ તમે ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી મનપસંદ વસ્તુઓ કરવા માટે પૂરતો સમય મળશે. કેટલાક લોકો માને છે કે લગ્નજીવન એટલે ઝાડા અને સેક્સ, પણ આજે બધું જ શાંત અને સૌમ્ય રહેશે. તારાઓના જણાવ્યા અનુસાર આજે તમે તમારા મિત્રો સાથે એક સરસ સંધ્યા પસાર કરવા જઈ રહ્યા છો. ફક્ત યાદ રાખો કે જો કંઈક પણ વસ્તુ અતિશય છે તો તે સારું નથી. ઉપાય: ઢાંકણ સાથે વહેતા પાણીમાં ખાલી માટીના વાસણનો પ્રવાહ કારકિર્દીની શક્યતામાં વધારો કરશે. વૃષભ રાશિફળ. તમારા સ્વાસ્થ્ય અંગે ચિંતા કરવાનું છોડો. બીમારી સામે તે શક્તિશાળી શસ્ત્ર છે. તમારો યોગ્ય અભિગમ અયોગ્ય અભિગમને પરાસ્ત કરશે. કેટલાક બાકી રહેલા મુદ્દા વધુ ઘેરા બનશે તથા ખર્ચનો મુદ્દા તમારા મગજમાં ઘૂમરાયા કરશે. તમારા જીવનસાથી સાથે સારી સમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. સાચા અને ઉદાર પ્રેમ માટે તમને વળતર મળવાની શક્યતા છે. કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો. આજે તમારું લગ્નજીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. તમારા પિતા આજે તમારા માટે ભેટ લાવી શકે છે. ઉપાય: સાંજ સમયે પાણીમાં કાચો કોલસો પ્રવાહિત કરવાથી સ્વાસ્થ્ય વધે છે. મિથુન રાશિફળ. આજે ટેન્શન મુક્ત અને શાંત રહો. વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. તમારા પરિવારને યોગ્ય સમય આપો. તેમને એ અનુભૂતિ થવા દો કે તમને તેમની પરવા છે. તેમની સાથે ગુણવત્તાસભર સમય વિતાવો. તેમને ફરિયાદ કરવાની કોઈ તક ના આપો. તમારો પ્રેમ એક નવી ઊંચાઈએ પહોંચશે. તમારો દિવસ તમારા પ્રિય પાત્રના હાસ્ય સાથે શરૂ થશે તથા તેનો અંત એકમેકના સપનામાં થશે. સમયની નાજુકતાને સમજીને આજે તમને બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. ઝઘડાની પરંપરા સર્જાશે, જેને કારણે તમને સંબંધ તોડી નાખવાનું મન થશે. આમ છતાં સરળતાથી મેદાન છોડીને ભાગી ન જતા. તમારે આજે દેખાવો બતાવવાનું ટાળવું જોઈએ. જો આવું કરશો તો ફક્ત તમારી નજીકના લોકો તમારી પાસેથી દૂર થઈ જશે.
ઉપાય: તમે તમારા ભાઈ જોડે એમને ખુશ કરવા માટે ચલચિત્ર જોઈ શકો છો. કર્ક રાશિફળ: તમારી શક્તિને પુનઃપ્રાપ્ત કરવા સંપૂર્ણ આરામ લો, કેમ કે નબળું શરીર મગજને પણ નબળું પાડે છે. તમારે તમારી સાચી ક્ષમતા વિશે સમજવું રહ્યું, કેમ કે તમે દૃઢતામાં પાછળ નથી પાડતા, પણ ઈચ્છાશક્તિમાં પડો છો. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે. આશ્ચર્ય પમાડનારો સંદેશ તમને સારા સપનાઓ આપશે. સમયસર ચાલવાની સાથે પ્રિયજનોને સમય આપવો પણ જરૂરી છે. તમે આજે આ સમજી શકશો, પરંતુ હજી પણ તમે તમારા પરિવારના સભ્યોને પૂરતો સમય આપી શકશો નહીં. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. આજે તમારી પાસે આ માટે પૂરતો સમય રહેશે. ઉપાય: એક અદ્ભુત વિત્તીય જીવન માટે યોગ્ય લોકો, શિક્ષાવિદો, વિદ્વાનો ઇત્યાદિ માટે પુસ્તકો, શૈક્ષિક અને ભણવાની સામગ્રી પ્રસ્તુત કરો. સિંહ રાશિફળ: ધ્યાન રાહત લાવશે. જો તમે છાત્ર છો અને વિદેશમાં જઈને ભણતર કરવા માંગતા હો, તો ઘરની નાણાકીય કટોકટી તમને હેરાન કરી શકે છે. તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે. આજે તમારું જીવન એક સુંદર વળાંક લેશે. પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થશે. સામાજિક તથા ધાર્મિક કાર્યક્રમો માટે અદ્ભુત દિવસ. લગ્ન સ્વર્ગમાં નક્કી થાય છે. તમારા જીવનસાથી આજે તમને આ બાબતનો પુરાવો આપશે. આજે કંઈ નહીં કરો, ફક્ત અસ્તિત્વનો આનંદ લો અને અનુભૂતિ દ્વારા પોતાને ભીનું થવા દો. સ્વયંને ભાગદોડ માટે દબાણ ન કરો. ઉપાય: આઈમાં વૃદ્ધિ માટે ઘરમાં એક માછલી ઘર રાખો અને માછલીઓને ખવડાવો. કન્યા રાશિફળ: શારીરિક તથા માનસિક રીતે તમે તમારી જાતને આજે થાકેલા મહેસૂસ કરશો. થોડો આરામ તથા પોષક આહાર તમારી ઉર્જાનું સ્તર ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરશે. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ આખરે પરત મળશે. પરિવારના સભ્યો સહકાર આપશે, પણ તેમની માગો પણ વધુ હશે. રોમાન્સમાં ઓટ આવશે અને તમારી મોંઘી ભેટ સોગાદો પણ આજે જાદુ નહીં સર્જી શકે. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં. તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે. તમારા જીવનસાથી અથવા મિત્રો સાથે ઓનલાઈન મૂવી જોઈને તમે તમારા લેપટોપ અને ઇન્ટરનેટનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકો છો. ઉપાય: લીલા રંગના કપડાં પહેરો. તુલા રાશિ પર તમારા નિરાશાવાદી અભિગમને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. સમય પાકી ગયો છો કે તમે એ બાબતને સમજી લો કે ચિંતાએ તમારી વિચારશક્તિને મંદ પાડી દીધી છે. ઉજળી બાજુ તરફ જુઓ.
અને તમે ચોક્કસ છે તમારી વિવેકશક્તિમાં પરિવર્તન લાવી શકશો. આજે તમારા ભાઈ બહેનો તમારાથી આર્થિક સહાય માંગી શકે છે અને તેમની આર્થિક મદદ કરી તમે પોતે આર્થિક દબાણમાં આવી શકો છો. જો કે પરિસ્થિતિઓ જલ્દી સુધરી જશે. ઘરના કોઈ પણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમને તેમની સાથે વાત કરવાની જરૂર છે. ઉત્સાહજનક દિવસ, કેમ કે આજે તમને તમારા પ્રિય પાત્રનો કોલ આવશે. આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો. ઉપાય: નિરંતર સારા સ્વાસ્થ્ય માટે તાંબાનો સિક્કો અથવા ટુકડો પોતાનાના ગજવામાં રાખો. વૃશ્ચિક રાશિફળ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી, તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. પ્રિયપત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. તમને ખૂબ ન ગમતી હોય તેની સાથે સમય વિતાવવો એ તમારી હતાશાનું કારણ હોઈ શકે છે. તેથી તમે કોની સાથે બહાર જવાનો છો તેનું નિર્ણય કરો. ઉપાય: પોતાને ઉર્જાવાન અનુભવ કરવા માટે ખોરાકમાં મસૂર દાળ અને ગોળ ખાઓ. ધન રાશિફળ. રચનાત્મક શોખ તમને નિરાંતમાં રાખશે. વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો. તમારા બાળકને તમારી અપેક્ષાઓ પ્રમાણે કામ કરવા માટે પ્રેરણા આપજો, પણ તે પ્રયાસ કરી રહ્યું છે ત્યારે કોઈ ચમત્કારની અપેક્ષા રાખશો નહીં. તમારું પ્રોત્સાહન તેના ઉત્સાહમાં વધારો કરશે. ચેતતા રહેજો, કોઈક તમારી સાથે ખોટી પ્રણય ચેષ્ટાઓ કરશે. મહત્વના લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા શબ્દો તકેદારીપૂર્વક પસંદ કરો. તમારા જીવનસાથીની તબિયતમાં થોડો બગાડ થઈ શકે છે. તારાઓ નિર્દેશ કરે છે કે નજીકના સ્થળે મુલાકાત લઈ શકાય છે. આ યાત્રા મનોરંજક રહેશે અને તમારા પ્રિયજનોનો સાથ મળશે. ઉપાય: વિત્તીય સંભાવનાઓને વધારવા માટે ચાંદીનો કડો પહેરો. મકર રાશિફળ. કોઈક સંત પુરુષના આશીષ તમને માનસિક શાંતિ આપશે. સમજદારીપૂર્વક રોકાણ કરો. તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચેની જન્માવશે. પ્રેમની ઉર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. તમારા શ્રેષ્ઠ મિત્રો સાથે તમે આજે મફત સમયનો આનંદ માણવા માટે કોઈ વિચાર બનાવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે આજે ફરી જૂના સુંદર અને રોમેન્ટિક દિવસોને માણશો. આજે તમે કોઈ મિત્રોની મદદ કરીને સારું અનુભવી શકો છો. ઉપાય: કુટુંબ જીવન આનંદમયી બનાવવા માટે ભગવાન ગણેશ અથવા ભગવાન વિષ્ણુના મંદિરમાં તાંબાનો દીવો ચડાવો. કુંભ રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે.
માત્ર તમારા પરિવારના જ નહીં પણ અન્યોના સંતાનોમાંની રોગ નિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. મનોરંજન અથવા કોસ્મેટિક સુધારા પાછળ વધુ પડતો ખર્ચ કરતા નહીં. કેટલાક લોકો પોતે કરી શકે તેનાથી વધુ કામરી બડાઈ ફૂંકશે. જેઓ માત્ર વાતો જ કરે છે અને કોઈ પરિણામ આપતા નથી એવા લોકો વિશે ભૂલી જવામાં જ સાર છે. તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો. આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. આજે તમારું લગ્નજીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. દિવસનો પહેલો ભાગ તમને થોડી આળસનો અનુભવ કરી શકે છે, પરંતુ જો તમે ઘરની બહાર નીકળવાની હિંમત કરો છો તો ઘણું કામ થઈ શકે છે. ઉપાય: ભગવાન શિવની પૂજા કરો અને સારું સ્વાસ્થ્ય પાઓ. મીન રાશિફળ. ભાગ્ય પર આધાર ન રાખો અને તમારું સ્વાસ્થ્ય સુધારવાના પ્રયાસ કરો, કેમ કે નસીબ એવી આળસુ દેવી છે જે ક્યારે તમારી પાસે નહીં આવે. તમારું ધન તમારા કામમાં ત્યારે જ આવી શકે છે જ્યારે તમે પોતાની ફિઝૂલ ખર્ચી બંધ કરો. આ વાત તમને આજે સારી રીતે સમજમાં આવી શકે છે. લાગણીશીલ જોખમ તમારી તરફેણમાં જશે. એકતરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે. સંબંધીઓ આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેની તકરારનું કારણ બની શકે છે. લાંબા સમયથી ન મળેલા મિત્રોને મળવાનો સમય યોગ્ય છે. તમારા મિત્રોને અગાઉથી જણાવો કે તમે આવી રહ્યા છો, નહીં તો સમય ખરાબ થઈ શકે છે. ઉપાય: સંતોને ભોજન સાથે સન્માનિત કરવું અને ખવડાવવું આરોગ્ય માટે ફાયદેમંદ હોય છે. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.